નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લે અહીં સુધી અભ્યાસ કર્યો હતો, એટલે કે પાઠની અંદર ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ વિનોબા ભાવેએ આપણે એટલે સુધી અભ્યાસ કર્યો હતો. એની અંદર સંસ્કૃતિ એટલે શું, પ્રકૃતિ એટલે શું અને વિકૃતિ એટલે શું, આ ત્રણેયની આપણે વ્યાખ્યા સારી રીતે સમજ્યા હતા. એટલે કે માણસે ભૂખ લાગે અને ભૂખ લાગવી એ પ્રકૃતિનો નિયમ છે. એટલે કે ભૂખ લાગવી ત્યારે જમવું એ ખરેખર પ્રકૃતિ કહી શકીએ, પરંતુ ભૂખ ન હોય છતાં પણ ખાવું એ માણસની વિકૃતિ છે. અને ભૂખ લાગી હોય છતાં પણ ઉપવાસ કરવા એ માણસની સંસ્કૃતિ છે. એટલે આપણે ત્રણેય વ્યાખ્યાને સારી રીતે સમજ્યા હતા. આપણે આગળ ચર્ચા કરીએ. ઘણીવાર આપણે વિકૃતિને પણ સંસ્કૃતિ માની લેવાની ભૂલ કરી બેસીએ છીએ. એટલે કે જે વિદેશી જીવનશૈલી છે એમાં પણ જીવનની અંદર ઘણી બધી અડચણો ઊભી કરતી જીવનશૈલી ખરેખર આપણી ભારતીય સંસ્કૃતિની એ જીવનશૈલી નથી, છતાં પણ આપણે એને સંસ્કૃતિ માની અને અપનાવી લઈએ છીએ. એટલે કે એ સંસ્કૃતિ નથી હોતી છતાં પણ એ વિકૃતિ હોય છે, પણ એને સંસ્કૃતિ માની અને આપણે ચાલતા હોઈએ છીએ. એટલે આ બાબત સાવધ રહેવાની જરૂર છે. એ બાબતની અંદર આપણે તકેદારી રાખવાની જરૂર છે. આજે પશ્ચિમના લોકો વિજ્ઞાનમાં ઘણા બધા આગળ વધ્યા છે, એટલે વિજ્ઞાનની સંશોધનની બાબતની અંદર ભારત કરતાં ઘણા બધા આગળ છે. વિજ્ઞાન ટેકનોલોજીની દૃષ્ટિએ એ વિશ્વની અંદર પશ્ચિમના દેશો બધા દેશો કરતાં આગળ છે. એમની પાસેથી આપણે લેવાલાયક ઘણું બધું છે. જો એમની પાસે રહેલા જે વિશેષ જ્ઞાન છે એનો આપણે ઉપયોગ કરવો જોઈએ, એ જ્ઞાન લેવું જોઈએ. પરંતુ એમનામાં ઘણો વિકૃતિનો અંશ પડ્યો છે. એમના પાસેથી જે વિકૃતિ ખરેખર માણસ માટે યોગ્ય નથી એવી ખરાબ વૃત્તિ પણ એમનામાં રહેલી છે, એને આપણે પકડવાની નથી. તેનું સંસ્કૃતિ માની લેવાની ભૂલ આપણે ન કરવી જોઈએ. એ આપણે એમ માની લઈએ કે એમની સંસ્કૃતિ છે અને સારી છે તો આપણે અપનાવી લેવી જોઈએ. ખરેખર એવી ભૂલ આપણે ક્યારેય કરવી જોઈએ નહીં. એમની વિકૃતિ કંઈ આપણે અપનાવવાની નથી. તે સિવાય દુનિયાભરની જેટલી સંસ્કૃતિ છે તે આપણે અપનાવી લેવાની છે. એટલે સંસ્કૃતિ કોઈ પણ દેશની હોય એની આપણે સારી સારી બાબતો હંમેશા સ્વીકારવાની છે, પરંતુ ખરાબ વૃત્તિને એટલે કે વિકૃતિને ક્યારે આપણે અપનાવવાની નથી. એ આપણે ખાસ તકેદારી રાખીશું. હા, કે પશ્ચિમના દેશોની અંદર જે વિજ્ઞાન ટેકનોલોજીની દૃષ્ટિએ જે વિકાસ સાધ્યો હોય એ આપણે એ તમામ વસ્તુને અપનાવવાની છે, પરંતુ એ લોકોની જીવનશૈલી હોય, પછી પહેરવેશ હોય, ખોરાક હોય, એમાં ખોરાકની બાબતમાં પણ આપણે તમામ વસ્તુની કોપી કરીએ, ખરેખર એ યોગ્ય નથી. આની સાથે સાથોસાથ એ પણ ધ્યાનમાં રાખીએ કે દુનિયાભરની સંસ્કૃતિ લઈએ પણ આપણે ત્યાંથી પણ ભલે હોય, એટલે આપણે દુનિયાભરની જે કંઈ સંસ્કૃતિ હોય એને અપનાવી લઈએ, પણ આપણે ત્યાંની પણ ભલે હોય, વિકૃતિ આપણને ન ખપે. ગમે તે દેશની સંસ્કૃતિ આપણે અપનાવી લઈએ, પણ વિકૃતિ ક્યારેય અપનાવવી જોઈએ નહીં. આપણે ત્યાં પ્રાચીન કાળથી કોઈ એક જ ચીજ ચાલી આવતી હોય, પણ તે જો વિકૃતિ હોય તો તેનો સ્વીકાર હરગીજ કરવો જોઈએ નહીં. ભલે સંસ્કૃતિ અને વિકૃતિ આદિકાળથી ચાલી આવે, પરંતુ આપણે તો સંસ્કૃતિનો જ સ્વીકાર કરવાનો હોય. ભલે ને આદિકાળથી એ વિકૃતિ ચાલી આવતી હોય, છતાં પણ એનો સ્વીકાર કરવાનો નથી. વિકૃતિ બીજાઓની હોય કે આપણી હોય, સદંતર વર્જ્ય છે, એટલે નકામી છે. આપણી હોય વિકૃતિ કે પછી એ બીજાની હોય, પણ હંમેશને માટે એ નુકસાનકારક છે, એટલે એને ક્યારે અપનાવવી જોઈએ નહીં. અને વિકૃતિને પ્રકૃતિને સ્વીકારવી. પ્રકૃતિ જે મૂળ સ્વભાવ છે એને ક્યારેય તિરસ્કાર ન કરવો જોઈએ, એનો હર હંમેશા સ્વીકારી લેવી જોઈએ, ગમે તેવી હોય. પ્રકૃતિ છે ને એટલે એને પણ તેનું એ હંમેશા શોધન કરતા રહેવું. તેનું એ એની અંદર ય હે એ નિપાત પ્રત્યય આપણે યાદ રાખીશું.
પ્રકૃતિને હર હંમેશ સંસ્કૃતિનું રૂપ આપતા રહેવું જોઈએ. જે પ્રકૃતિ છે ને એ સંસ્કૃતિનો એક અંશ પણ કહી શકાય, એટલે એને હર હંમેશા વિકાસના પંથે લઈ જવાની, અપનાવવાની કોશિશ હર હંમેશા કરવી જોઈએ. ખાવાનું આપણે ન છોડી શકીએ, એ આપણો મૂળ સ્વભાવ છે, એ આપણી પ્રકૃતિ છે, કારણ કે તે પ્રકૃતિ છે. પણ માંસાહાર છોડી શકીએ ને એવું આપણે ન ખાઈએ, ખરેખર એ વિકૃતિ છે, તો એને તો આપણે છોડી શકીએ, તે જરૂર છોડીએ, કેમ કે તે સંસ્કૃતિની વિરુદ્ધ દિશાનું આગલું પગલું છે, એટલે એ ક્યારે ન કરવી જોઈએ, કારણ કે એ આપણી સંસ્કૃતિમાં આવતું નથી. ખાવામાં સંયમ રાખવો, એટલે કે જેટલું જોઈએ એટલું જ ખાવું, એની અંદર કંટ્રોલ રાખવો એ પણ જરૂરી છે, કારણ કે તેમ કરવાથી સંસ્કૃતિની દિશામાં એટલા આગળ આપણે વધી શકીશું. એ પણ સંસ્કૃતિનો એક ભાગ છે. એટલે તો આપણા ઋષિમુનિઓ કહેતા કે માણસ બે મુઠ્ઠીમાં માયને એટલું ખાય ને તોય તંદુરસ્ત રહી શકે. મારું તો માનવું છે કે વિજ્ઞાનની જેમ જેમ પ્રગતિ થતી જશે તેમ તેમ માણસમાં વૈજ્ઞાનિક વૃત્તિ તેમ તેમ વધતી જશે. એટલે કે માણસ જેમ જેમ પ્રગતિ કરે એમ માણસની જે દ્રષ્ટિકોણ છે એ વૈજ્ઞાનિક વૃત્તિ સાથે વિકાસ પામશે, એટલે કે તેમ તેમ તે વિકૃતિઓ ક્ષીણ થતી જશે, ઓછી થતી જશે. કારણ કે માણસને જેમ જેમ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ વિકાસ પામતો રહે તો એને એટલી તો ખબર પડે ક્યારે કઈ વસ્તુ ક્યારે ખાવી જોઈએ અને ક્યારે ન ખાવી જોઈએ, ક્યારે સૂઈ જવું જોઈએ, ક્યારે ન સૂવું જોઈએ. આટલું તો એનામાં વૈજ્ઞાનિક દ્રષ્ટિએ ધ્યાન હોય. એટલે માણસ જે વિકૃતિ છે એ માણસ જેમ વિકાસ કરશે ને એમ વિકૃતિને દિવસે ને દિવસે છોડી દેશે અને માણસ સંસ્કૃતિની દિશામાં હર હંમેશા આગળ વધતો જશે. બહુ આગ્રહ કરી કરીને ખવડાવવું અને અકરત્યાન એટલે વધારે પડતું આપણે કોઈને ખવારીએ, જે માણસને ભૂખ ન હોય છતાં પણ ખવડાવવું અને અકરાત્યાની માફક ખાવું, અકળી અકળીને ખાવું, ભૂખ ન હોય છતાં પણ બીજાનું મફતનું હોય અને ખૂબ દાબીને ખાવું, ખરેખર એ આપણી સંસ્કૃતિ નથી, એ વિકૃતિ જ છે.
એ પણ એક વિકૃતિ છે. પણ આજે હજી માણસને આ સમજાતું નથી. છતાં પણ એ વિકૃતિ છે, પણ માણસ સમજવા માટે તૈયાર નથી. કેમ કે માણસને આપણી શરીર રચનાનું અને પાચન ક્રિયાનું પૂરતું જ્ઞાન નથી. એટલે કે કેટલા સમય વાગ્યા પછી ખાવું અને કેટલા વાગ્યા પહેલાં ન ખાવું એની વૈજ્ઞાનિક દ્રષ્ટિએ માણસને ખબર હોવી જોઈએ. એટલે કે દિવસના સમયે કઈ વસ્તુ ખાવી જોઈએ અને કઈ વસ્તુ ન ખાવી જોઈએ, ખાવા માટેનો બેસ્ટ સમય કયો હોય એની, અને રાત્રિના સમય કેટલા વાગ્યા પછી ન ખાવું જોઈએ એની વૈજ્ઞાનિક દ્રષ્ટિએ એને ખબર હોવી જોઈએ. કારણ કે પાચન ક્રિયાની અંદર જે છે એનું જ્ઞાન પણ એને હોવું જોઈએ. પરંતુ આજે માણસ એ તમામ પ્રક્રિયાઓ ભૂલી ગયો છે. જ્યારે તેને શરીરનું અંતર એટલે કે આંતરિક અને બાહ્ય જ્ઞાન થશે ત્યારે તેને તુરંત સમજાશે કે આ તો ખરેખર વિકૃતિ છે અને તેને છોડવી જોઈએ. માણસ કાયમ સંસ્કૃતિ વિકૃતિનું પૃથ્થકરણ કરતો રહે છે, એટલે વિશ્લેષણ કરતો રહે છે. પૃથ્થકરણ આપણે યાદ રાખીશું. એની અંદર જો વિશિષ્ટ શબ્દ છે એની જોડણી આપણે ખાસ યાદ રાખશું, ક્યારેક પૂછી નાખે. તો માણસ એ એની પાછળ ગહન વિચાર કરે છે કે કઈ વસ્તુને આપણે અપનાવવી જોઈએ અને કઈ વસ્તુને આપણે છોડી દેવી જોઈએ. વિશ્લેષણ કરતો રહેશે, પ્રયોગો કરતો રહેશે અને પોતાને સાચી દિશામાં આગળ વધારતો રહેશે. આપણે ઉદાહરણ તરીકે જોઈએ, ડૉક્ટરો દુનિયાની અંદર સૌથી વધારે જ્ઞાની હોય અથવા આપણે એવું માની શકીએ કે એ લોકોને સમજાવે કે ડૉક્ટર એક એવા વ્યક્તિ છે, એક એવો માણસ છે, દરેક વ્યક્તિને સમજાવી શકે કે ક્યારે વસ્તુ ખાવું જોઈએ અને ક્યારે કઈ વસ્તુ ક્યારે ન ખાવી જોઈએ, કારણ કે સંપૂર્ણ માહિતી એની પાસે હોય છે. પરંતુ આજે ડૉક્ટરો પણ બેદરકાર બની ગયા છે, એટલે એમને પણ જરા ભાન નથી કે કઈ વસ્તુ ક્યારે ખાવી જોઈએ. માત્ર ને માત્ર એ લોકો પણ ઉપદેશ જ આપે છે, પોતાના જીવનની અંદર જરા પણ એનો નિયમનો ચુસ્તપણે એ લોકો પણ પાલન કરતા નથી. જે આવે એ લોકો જ ખાતા હોય, તો આમ જનતાને શું સંદેશો આપી શકે?
આવું ભારતમાં થયું છે. અહીં હજારો વર્ષથી માણસ જાત જાતના પ્રયોગ કરતો રહ્યો છે અને તેમાંથી આપણે જેને ભારતીય સંસ્કૃતિ કહીએ છીએ ને તે નીપજી છે, ઉપજી છે, ઉપજ બની છે. ભારતની સંસ્કૃતિ પ્રયોગશીલ છે, એટલે દુનિયામાં જેની સંશોધન નહોતું થયું ને ત્યારે ભારતની અંદર એનું સંશોધન થયેલું છે અને એ આપણા ગ્રંથોની અંદર પુષ્કળ પ્રમાણમાં માહિતી છે. ભારત પ્રાચીન કાળમાં બહુ જ પ્રવૃત્તિમય હતો, પ્રયોગવીર હતો. અહીં બહુ પ્રયોગો થયા છે, તેના નિષ્કર્ષ પણ નીકળ્યા છે, તેના ચોક્કસ કારણો પણ નીકળ્યા છે અને તેમાંથી વિવિધ શાસ્ત્રો ઊભા થયા છે. આજે વિશ્વની અંદર કોઈ પણ શાસ્ત્ર લઈ લો તો સૌથી જૂનું શાસ્ત્ર એ ભારતીય શાસ્ત્ર છે. પછી વેદ હોય, પુરાણ હોય કે પછી તત્વજ્ઞાનને લગતું કોઈ પણ પુસ્તક હોય કે પછી રોગોને લગતું જે પતંજલિનું કોઈ પણ પુસ્તક હોય તો એ ભારતનું સૌથી જૂનામાં જૂના પુસ્તકો છે. તેમાં આધ્યાત્મિક દ્રષ્ટિ મુખ્ય હતી. માણસ આધ્યાત્મિક દ્રષ્ટિએ કેમ આગળ વધતો રહે તેની ખોજ નિરંતર ભારતમાં ચાલી આવી. આ બધી યોજનાઓ આપણા પૂર્વજોએ અનેક પ્રયોગો કરી કરીને ઘડી છે, એમને એમ કંઈ ઘડી નથી. અને એ દરેક વ્યક્તિના જીવનની અંદર કેવી રીતે તંદુરસ્તી લાવી શકાય એ આપણા પૂર્વજોએ મહામૂળો ફાળો આપેલો છે અને આ આપણો બહુ મોટો વારસો છે એમ પણ આપણે કહી શકીએ. એટલે કે ભારતીય સંસ્કૃતિ આખા વિશ્વની અંદર જે મહાન કહેવાય એનું કારણ આપણા ઋષિ મુનિઓના જે વૈજ્ઞાનિક પ્રયોગો હતા એના ઉપરથી આપણે નિષ્કર્ષ, તારણ અથવા કારણ તારણ તારવી શકીએ. આગળ જોઈએ તો ભારત માટે એમ કહેવાય છે કે આ એક મોટો સંપન્ન દેશ છે. અહીં સુંદર સુંદર અને સેંકડો નદીઓ વહે છે ભારત દેશની અંદર અને હિમાલય જેવો અદ્ભુત પહાડ તો અહીં જ છે ને. આપણો દેશ ભારે સુજલ, સારી નદીઓવાળો ને સુફળ, પુષ્કળ પ્રમાણમાં પાક ઉત્પન્ન કરતો દેશ છે. પણ આપણા કરતાંય વધારે સુજલ એટલે વધારે નદીઓવાળો, નદી વધારે પાણીવાળો અને સુફળ એટલે સારા પાક ઉત્પન્ન કરતા દેશો દુનિયામાં ઘણા બધા મોજૂદ છે. એટલે આ કંઈ આપણી વિશેષતા ન કહી શકાય. હા, આપણે એવો દાવો જરૂર કરી શકીએ કે અહીં જે વિચાર સંપદા આપણને મળી છે ને તે અત્યંત અદ્વિતીય છે, જેની બીજા સાથે ઉપમા ન આપી શકાય એવું આપણા વારસામાં મળેલું છે. હા, આ હું કોઈ અભિમાનથી નથી કહેતો. જો હું કોઈ બીજા દેશમાં જન્મ્યો હોત તો પણ નિષ્પક્ષપણે, તટસ્થતાથી, ચોક્કસપણે ભારત વિશે તો હું આટલું કહેત કે ભારતનો વિચાર અને વૈભવ ખરેખર અદ્વિતીય છે. હું આ દેશમાં જન્મ્યો છું એટલે હું ભારતના વખાણ નથી કરતો, પણ બીજા દેશમાં જન્મ્યો હોત તો પણ વિનોબા ભાવે એવું કહે કે હું ભારત વિશે તો હું આટલું ચોક્કસ કહી શકાય કે ભારતનો જે વિચાર છે, ઋષિમુનિઓના જે વિચારો અને વૈભવ જે સમાયેલો છે ને, એ તો ખરેખર એને કોઈ પણ વિશ્વના દેશો સાથે સરખામણી કરી શકાય નહીં, એ અદ્ભુત છે એવું વિનોબા ભાવે આપણને સમજાવે છે. ખરેખર આપણી સંસ્કૃતિ કેટલી મહાન હશે એ આટલા વાક્ય ઉપરથી આપણે જાણી શકીએ. ભારતમાં વૈદિક ઋષિઓથી લઈને, એટલે કે ઈસવીસન પૂર્વના સમયગાળાથી લઈ અને આજ દિવસ સુધી, ભારતમાં વૈદિક ઋષિઓથી લઈને આજ સુધી શબ્દોની એક અખંડ પરંપરા ચાલી આવી છે. એટલે કે આપણે ઉદાહરણ તરીકે હસ્ત શબ્દ સંસ્કૃત શબ્દ છે, એ સદીઓ પહેલાં પણ હસ્ત શબ્દ વપરાતો હતો. આજે એ આપણે હસ્તમાંથી હાથ શબ્દ, એટલે એનો એ જ શબ્દ ઘણા વર્ષો સુધી ચાલ્યો આવતો શબ્દ છે. એટલે કે આપણા શબ્દો એના એ જ વારસાની અંદર પરંપરાગત ચાલ્યા આવતા શબ્દો છે, એવી આપણી ભાષા શૈલી છે. ભારતમાં વૈદિક ઋષિઓથી લઈને, એટલે ઈસવીસન પૂર્વ ઋષિમુનિઓ હતા એ સમયગાળાથી લઈ અને આજ દિવસ સુધી આપણા જે શબ્દો છે એ અખંડપણે, એટલે જરા પણ તૂટ્યા ભાગ્યા વિના એવા ને એવા શબ્દો આપણે વાપરીએ છીએ. હું દુનિયામાં બીજો કોઈ દેશ એવો નથી જોયો જ્યાંની ભાષા 10,000 વર્ષથી એના એ જ શબ્દ ચાલ્યા આવતા હોય. એટલે કે 10,000 વર્ષ ચાલે ને એટલે શબ્દો, આખી ભાષા બદલાઈ જાય છે. જ્યારે ભારતની અંદર ઋષિ મુનિઓથી લઈ અને આજ દિવસ સુધી એની એ જ શબ્દ ભંડોળ ચાલ્યું આવે છે. એટલે ખરેખર એ ગૌરવની વાત કહી શકાય. ભારતમાં શબ્દ શક્તિનું જેટલા ઊંડાણથી ચિંતન થયું છે ને, તેટલું બીજી ક્યાંય પણ દેશમાં થયું નથી.
ભારતે પોતાના પુરાવા શબ્દોને તોડ્યા નથી અને નવા જરૂર બનાવ્યા છે, સાથે જ જૂના શબ્દોમાં નવા અર્થ નાખીને તેનો વિકાસ કર્યો છે. એટલે કે એની પરંપરાને એ તોડી નથી, સાથે સાથે એને વિકાસ એ કર્યો છે કે નવા શબ્દો ઉમેર્યા છે, પણ સાથે સાથે જૂના શબ્દોને એટલું પ્રાધાન્ય આપ્યું છે કે લુપ્ત ન થઈ જાય. એને પોતાનો ભૂતકાળનો વારસો તો પકડી જ રાખ્યો છે, છતાં પણ સાથે સાથે ભાષા શબ્દોની અંદર વિકાસ પણ સાધ્યો છે. આ શબ્દ પરંપરા ભારતમાં પહેલેથી જ આજ સુધી અખંડ ચાલી આવી છે અને બીજે ક્યાંય આવું જોવા મળતું નથી. ભારત સિવાય બીજી વિશ્વની ઘણી બધી સંસ્કૃતિઓ છે, પણ એની અંદર સમયાંતરે ભાષા શૈલી અને ભાષા શબ્દો વારંવાર બદલાતા આવ્યા છે. માત્ર ને માત્ર ભારતના શબ્દો, ભારતીય સંસ્કૃતિની ભાષાના શબ્દો અખંડપણે એના એ જ ચાલ્યા આવ્યા છે. યાસ્કાચાર્યે કહ્યું, ઋષિમુનિ, આપણી સનાતન સત્તા નિત્ય નૂતન સંસ્કૃતિ છે. હંમેશા પરિવર્તન પામતી આપણી સંસ્કૃતિ છે. આપણી ભીતર એક અખંડ તંતુ કાયમ છે. પુરાણા જમાનામાં કોઈ ઋષિ આજે આવે તો તેને આપણે આપણો બાહ્ય વેશ ભલે જુદો દેખાય, પણ એને આપણામાં એવું કંઈક અવશ્ય દેખાશે જેને લીધે એ કહી ઉઠશે કે આ મારા જ બાળકો છે. આપણી ભીતર કંઈક શાશ્વત, સ્નિગ્ધ, કોમળ, ચવટ, કઠોળ અને જીવતરવાળી વસ્તુ છે જે બદલાતી નથી. આ આપણું એક અનોખું બળ છે. એટલે કે આપણે સદીઓથી આજે ભારતમાં રહેતા લોકો એની પાસે જે પોતાનો સંસ્કૃતિ વારસો છે એ અખંડપણે એમને એમ જાળવી રાખ્યું હોય. એટલે કે ભલે માણસોએ વિકાસ કર્યો હોય, પહેરવેશ બદલ્યા હોય, પરંતુ એની જીવનશૈલી, ભાષા શૈલીને જરા પણ આંચ આવવા દીધી નથી. એટલે કે આજે પણ સદીઓ પહેલાંના ઋષિમુનિઓ આવે અને ભારતવાસીઓને જુએ તો ચોક્કસપણે એટલું કહી શકે કે આ એના એ જ મારા બાળકો હોય, આમાં જરાય પણ ફરક પડ્યો નથી. એટલે આપણે ગૌરવથી કહી શકીએ કે આપણી સંસ્કૃતિને આપણે સારી રીતે જાળવી શક્યા છીએ. અહીં કહેવાયું છે કે દુર્લભ ભારતે જન્મ, ખરેખર ભારતમાં જન્મ લેવો ખરેખર ખૂબ દુર્લભ છે.
આપણો આ ભારત દેશ પરમ વિશિષ્ટ અને પવિત્ર દેશ છે એમ આપણા પૂર્વજો કંઈક કહ્યા કરતા. ખરેખર આપણો ભારત દેશ એ પવિત્ર છે અને ભારત દેશની અંદર જન્મ લેવો ખરેખર એ તો આપણા માટે ખૂબ પુણ્યની વાત કહી શકાય. દુર્લભમ મહારાષ્ટ્રે જન્મ, ખરેખર મહારાષ્ટ્રમાં એમાં પાછો જન્મ લેવો એ તો ખરેખર ખૂબ દુર્લભ છે. દુર્લભમ ગુર્જરેષુ જન્મ, ખરેખર એમાં પાછો ગુજરાતમાં જન્મ લેવો એ આપણા માટે ખૂબ દુર્લભ કહી શકીએ. એવા વચન તમને અહીં ક્યાંય નહીં મળે. અને તુલસીદાસજી પણ કહે છે, ભલી ભારત ભૂમિ ભલે કુળ જન્મ. અને તુલસીદાસ પણ એમ કહી ગયા છે કે ખરેખર ભારત ભૂમિ એ ખૂબ પવિત્ર છે અને ત્યાં જન્મ લેવો એ ખરેખર નસીબની વાત કહી શકાય. 500 વર્ષ પહેલાં ગુજરાતના કવિ નરસિંહ મહેતાએ ગાયું હતું એક ભજન, જેના શબ્દો ભરતખંડ ભૂતળમાં જન્મી જેણે ગોવિંદના ગુણ ગાયા રે. ખરેખર ભારત દેશની અંદર ભૂતળ એટલે પૃથ્વીમાં જન્મ લઈ આખા ભારત પવિત્ર દેશની અંદર ખરેખર જન્મ લઈ અને કૃષ્ણ ભગવાનના ગુણ ગાયા, ભજન કરી, ભક્તિ કરી, એ ખરેખર મારા માટે તો ધન્ય કહી શકાય. આ જ વાત અસમના શંકરદેવ અને માધવદેવે પણ કહી. ન નરસિંહ મહેતાએ ગુજરાતનો મહિમા ગાયો, ન શંકરદેવે અસમનો મહિમા ગાયો, પણ એને શું ગાયું કે ભારત દેશની વાત કરવામાં આવી. એકબીજાની ભાષા તો તેઓ જાણતા નહોતા, એકબીજાને નહોતા જાણતા, છતાં પણ ભારત અમારી પુણ્યભૂમિ છે એવું ભારતના ઋષિમુનિઓ, સંતો, મહંતો કહી ગયા છે અને અમે તેમાં જન્મ પામ્યા તેથી ધન્ય થઈ ગયા એવું દરેક સંતે કહ્યું છે. એટલે ખરેખર એના ઉપરથી આપણે કહી શકીએ કે ભારતમાં જન્મ લેવો એ ખરેખર પુણ્યશાળી કે દુર્લભ પણ કહી શકીએ. એવું એમ બંનેને અનુભવ્યું અને વ્યક્ત કર્યું આપણા ઋષિ મુનિઓએ. વિદ્યાર્થી મિત્રો, આ તો આપણો સરસ મજાનો ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ એના વિશેનો પાઠ. એટલે હવે આપણે એનો છેલ્લો ફકરો જોઈ લઈએ. તો આવી રીતે આખા ભારતનું અભિમાન એ કંઈ પ્રકૃતિ નથી, બલકે સંસ્કૃતિ છે. અને જ્યાં એવી એવી ભાષાઓ છે કે ન જાણતો હોય તેને શીખતા એ વર્ષો નીકળી જાય છે. એવી અભિન્ન ભાષાઓ અને અપરંપરાગત વિવિધતા ધરાવતા આ ભૂખંડને એક દેશ માનવો એ સંસ્કૃતિ છે અને પ્રકૃતિ ઉપર ઉઠીને આ સંસ્કૃતિ સંધાય છે. એવી ભારતીય સંસ્કૃતિને આપણે જાળવવી અને આગળ વધારવાની છે અને એ જ ખરેખર ભારતવાસીઓ માટે અખંડ જ્યોત કહી શકીએ. આમ અહીં પાઠ આપણો પૂરો થાય છે. સરસ મજાના વિચારો દ્વારા આપણી ભારતીય સંસ્કૃતિ છે, કેમ આપણી સંસ્કૃતિને આપણે જાળવી રાખવી, આપણી પરંપરાઓને, આપણા રીતિ રિવાજોને, કેમ આપણી જીવનશૈલીને એની એ જ ઢબથી જેવી હતી એવી ને એવી ઢબમાં આપણે જીવનશૈલીને સાથે રાખીને વિકાસ પણ કરવાનો છે અને આપણા ભૂતકાળના વારસાને પણ જાળવવાનો છે. બંનેની અંદર જરા પણ આંચ ન આવે એવી રીતે આપણી સંસ્કૃતિને અખંડપણે આગળ ધપાવવાની છે, એની ખાસ કાળજી રાખવાની વિનોબા ભાવે આપણને આ પાઠની અંદર સમજાયું છે. જોઈએ આપણે પાઠના ટિપ્પણ, તો સમાનાર્થી શબ્દો: વર્જ્ય એટલે ત્યજવા યોગ્ય, નકામું કહી શકીએ અને ક્ષીણ એટલે ઘસાયેલું, નબળું. અક્રાંતિઓ એટલે ધરાય નહીં તેવું, વધારે પડતું ખાવું એને કહી શકીએ આપણે. સાવધ, જાગ્રત, સજાગ. નિષ્કર્ષ એટલે સાર, તાર કાઢી શકીએ આપણે કે. અદ્વિતીય, અજોડ. અસ્ખલિત, સતત, એક ધારું. શાશ્વત, નિત્ય. ચવડ, મુશ્કેલી તૂટે, મુશ્કેલીથી તૂટે અથવા ફાટે કે ચવાય તેવું. સંપદા, સંપત્તિ. વર્જ્ય એટલે છોડવા યોગ્ય, નકામું. બીજી વખત શબ્દ આવ્યો. પ્રાચીન વિરુદ્ધાર્થી તો અર્વાચીન. સાવધ તો ગાફેલ. સ્નિગ્ધ, કઠણ. સ્નિગ્ધ એટલે કોમળ, કોમળનું કઠણ. બાહ્ય એટલે બહારનું, આંતરિક એટલે અંદરનું. આધ્યાત્મિક, આધ્યાત્મિકને માનનાર તો સંસારિક. અભિમાન, નિરભિમાન. શાશ્વત, ના શાશ્વત, ન શાશ્વત પણ કહી શકીએ. અકર્યાતિયું એટલે ખૂબ ખાય એવું, અકડી અકડીને ખાય એવું. તો મિતાહારી એટલે જેટલું જોઈએ એના કરતાં પણ થોડું ખાનાર. સાથે ટિપ્પણ પણ જોઈ લઈએ તો એક વાક્યમાં જવાબ લખો, એ આપણે વિકલ્પ ઉપરથી લખી શકીએ. પછી બે ત્રણ વાક્યમાં જવાબ લખો એક પ્રશ્ન અને પરિચ્છેદ વાંચી અને તેને નીચે આપેલા પ્રશ્નોના આપણે જવાબ લખવાના છે. પછી એમાં પણ 1, 2, 3, 4 પ્રશ્નો છે.
અને નીચેના સવિસ્તાર જવાબ લખો. એની અંદર આપેલો એક પ્રશ્ન આપણે પાકી બુકની અંદર લખીશું. વિદ્યાર્થી મિત્રો, આના પછીના લેક્ચરમાં આપણે એક નવા પાઠની કે કાવ્યની શરૂઆત કરશું. ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો અને કોરોનાની ચપેટમાં ન આવો એ આપણે ખાસ ધ્યાન રાખશું. અસ્તુ.